આ મારી ચામુંડ હા.
વાલા પોની થી છે ના આલા તો મારા જાલ ઉકી તો મોલું થાય છે તે. તો વધારે પાલીઓ નાખી જ દેવલાવ ટ્રેક્ટર પાહર. એટલે જ ના ખાવું પડશે, નકર દાલ બાબાનો ટાઈમ જાય છે. હાલો હાલો, એ કેટલો પડ્યો તો એકલમાં તો દાલ વાઈ જ દેવી છે.
અને મનજી, અલ્યા હું કને છે ન્યા, તું તો હેતમ ને હેતમ મરી ગઈ.
અને દાલ વાબી થા તે પેલું ટ્રેક્ટર વાળા જે લેટ પડે છે કે એટલે હું કીધું આટલી ઘડી આ થાપ તો કરી દેવું કે રસ્તામાં.
અન્યા તને કોઈ ખબર પડે તમ ખની?
કેમ?
તાને
આ હિતલમાં આલો એનું તું.
એમ નહીં, આ તો જે કોઈ ખબર પડે તને બેના?
ના બા, મને તો કોઈ ખબર નહીં પડતી.
અન્યા રસ્તો છે ને, આ રસ્તો વાયકન નહીં, આ તો આમ ફરીને છે.
ચાલ આ સુધી પેલા પોપટ ગયો કરતી તો ખમને કે આ માલા લસતો તને.
એના છે ને પોપનિયો જોનતી જોખમે બે હઈ ન્યા છે. અરે ઓહો, હઈ પણ છે.
જો લઈ. કાયદેસર નહીં વાનો.
ઓહો, કાયદેસર નહીં વાનો. તાર નકશામાં જોવું હોય ને તો જોજે, તારા ઘેર તો નહીં ગા, મારા ઘેર છે.
એ ના ના, એવું થા તો કાયદેસર આ માલા એવું કાલ નીકળવા દે આપણને તને.
તાને એ વાત સાચી છે, પણ તું બંધ કરી નાખ, બંધ કરી નાખ, નકા તો છે ને છેક આટલા સુધી તે હઈ જશે.
અને બા એ મારી પાસે વાતમાં થયું છે. જો આ તો આ કાલ થેલી થોકલો ને બધો હમા પલીને પાછા ધતા થઈ ગયો.
હા, ઓહો,
વેલા થતી વાલ કલવી ખાલી ખાલી વાત લાખ રૂપિયા તો તે તાર જવો જ ના.
પણ
હું તો પણ આજ તો કાયદે થેલા મને કરવા જ નહીં દે.
અને ન્યા નહીં જે આ હું જોજે, આ કોઈ ન્યા ખરું માં હેતમ કોઈ.
એ તો અમે એ જ કરવાના છીએ. મારા ભાઈ ને કહ્યું તે હું એ તાલાથી પૂછ દઉં.
આ વાત તને મારી મગજમાં રાખજે પાછો, અહીંયા બધું વસીને આવી દે.
એ તો વાત સાચી છે, મને ખબર કમ્પ્લીટ હોય નહીં.
એવું ડુંગું ખંજેરી છે ને તે પદરે જ દે. અમુક અમુક વાંધો નહીં, જવા દે મને.
ગમે તે પણ બા લાખ રૂપિયાની વાત કરીને જો ગમે તે પેલો રસ્તો નહીં આપો કે ને કરવા દે પેલું.
મારા ઓછા ગગલો ને તોતરિયો બે આ હેતરનો હેધો સાપ તોડ્યા. હેધો તો મુવો તોડ્યો, મારા રસ્તામાં છે એટલા મોય આવે છે, ખબર જ નહીં પડતી. પણ કેવું છે ભેગા થયો તો એટલે હેતર તો હેલો હેલો, પણ રસ્તા હું કા હેરી નાખો છો? મને જવા દે. આમ ભેગા થયો તો વાત કરવી છે.
ગમે તે પણ બંધ જ કરી દેવો હતા. કોઈના છે બાપ દાદા ના થાય લાથી હોય કન્યો.
અરે એ, આ રસ્તામાં હું નાખ્યું છે લે તું?
શું છે પોપટ?
આ લેવાન કરજે તું ભાઈ, કોકનો ભૂલા સાધન પંચર કરે.
એ કે કોઈ આગળનું કોઈ વિચાર લો ખરા?
એ બધું વિચારેલું તું, બધું લેવાન કર ને.
મોયન મુદ્દા પેલા વાત પેલા તું
મેન મુદ્દાની તો વાત છે.
તમારે કોઈ થાય કોઈ થાય પેલું એ માથા લખેલું રસ્તાનું.
એમ નહીં, તું આ ભાઈ લેવાનું કર ને.
માલા કોઈ તમારી વાત ભલે નહીં હે. જો આવ્યો હોય જતો લે અને તાલો જો લસ્તો હોય ખોલ નાખ દે.
તને હું જરા રસ્તો નહીં મારો લે.
અરે આ તો મારા હેતરનું મો કાય માલા દવા માતા મો એ એ અદવાન વાત નહીં.
અરે તું વાર એક તો હમણાં હળબો જ મેલો, તું લઈ લે.
મારા ઘેર દાબલી જેવું મોઢું કર્યા કર, તું દવાન કરી દે હો.
આપણી મોટો કીધું પણ તારો મોઢામાં કોઈ ચાર છે બલ્યા.
એ એ તું મારા પેલા હાથ ઉઠાય લે.
અરે આ તું જાવ આજે લઈ લે ને કે બે ઠોકો બીજી હે.
તું દવાન કર અને એવો ધબલો હોય ને તો બોલો, હું મારા ભાઈને બોલીને આવું.
અરે તું બીજું શું કરે તાન તાર ભાઈને જ ભાઈને બોલવી હોય છે કે?
અને એવો ધબલો તું હોય ને તો આટલો ને આટલો ભોળો છે હાલ તને મારા ભાઈ એ તું લા લા વાર વાર બોલો, મારા ભાઈને બોલીને આવું.
હા તે બોલે જા, જવાનું કર કે. હા હા બોલે લે. મારા ઓળશા
તું બોલા છે પાછો જતો ના લાગો.
એ તો વાટમાં નાખે છે ને પાછા, કહેવત નહીં કે વાટમાં કોણ ભાઈ ડોલા કાઢે પાછા. મારો ઓછો તોતરીયો તો એને ભાઈને બોલાવજો છે મને, મારા ભાઈને બોલાવતો પછી ના એકલા ભાઈને કૂટી નાખી. પણ જવા દે મારા ભાઈ પાસે.
એ ભાઈ, એ ભાઈ,
ટ્રેક્ટર આવી ગયો. હું ટ્રેક્ટર આવી કે
ટ્રેક્ટર વાર થાપવાની
તે દોડે સીમાં આવું લેવા દે આટલું બધું પછી કેમ થયું લે?
કીધા જેવું જ નહીં રહ્યું કોઈ.
હા
આપણા તમને નતો કહેતો ભાઈ, હું આજ સુધી પેલા સીધા નહીં નીકળવા દ્યો.
હા,
આ પોપટી આપણા રસ્તામાં નીકળવું મને પણ મારી નાહી આવ્યો.
તે એવું કર્યું તું પણ એને એવું.
હું કહેતી મૂકું તું હવે તમારો રસ્તો નહીં પોપટ, તમારે હાથે ના નીકળવાનું.
હા,
એટલે મને તો ફરી જ વર્યું ડાયરેક્ટ.
લાફો મેલ દીધો લે પોપટિયા તને.
તો આપો મને મોહન પડે તો હું
હે અલ્યા, પણ તું ઘોડા જેવડો આદમી થયો છે મોટો, પેલા બાથે ના પડે તો પોપટિયા ના બાથે પડી ગયો લે.
મને ફટફટ બે દેવા દેવા થતો હતો.
હું દેવા દેવા કરવા લે, તું મારે ના કાપે એવું કરી લે દીધો આ તો.
હું ભાઈ તને આજુ તું કહેતો હતો કે તું ઈવન નહીં નીકળવા દે, ઈવન રસ્તો નહીં
હા, હેડ હેડ તું હેડ મારા ઘાતી હેડ તું હેડ તું હેડ મારા ઘાતી ખાલી હેડ એકવાર.
જતો ના કરતો. હા
પોપટીયો મારો વચ્ચો. એટલે અમે કઈ મોકલ્યો કે પેલી મારો ઉપાડ લે પછી ગોમમાં હતા અને મારા વચ્ચે નુકરાને કશું ખબર જ પડતી નહીં. એટલે મારો ઉપાડી ફળામ નાખીને જો તો હું વધો હતો શાંતિ પછી 4 વાગે આવે તોય વાંધો નહીં. અને મારો વચ્ચો એ વખત સટકી જાય છે.
અરે ભાઈ આશીર્વાદ જા. એ ભાઈ
એટલે અરે મારો ઉપાડ્યો તેને શું નાખી જતો તો?
મારો મેલો પૂંછડામાં જવા દે, પણ કજ્જો થઈ ગયો તો ગામમાં.
કેમ શું થયું વળી?
આપે પેલો રસ્તો નહીં રસ્તો ઈ કે પેલા ભલજે કોટા નાખી દીધા ને કે યાર તમારો નકશામાં રસ્તો નહીં આવતો તો નહીં જવા દઉં.
ઓવા
તે મને પાછો કાઢે ને હું તો ભલજીને બે આળબો તો મેલી છે ને, પણ એ ભાઈ ના ભાઈને કહેવા ગયો છે પાછો.
પાછો. પણ એ નુકરા એ તોતરિયાને ખબર નહીં પડતી હોય કે આ તો આ બાપ દાદાની પેઢીએ છે, આ રસ્તો હેડો છે.
પણ આ તો હું કહે છે કે તમારો રસ્તામાં નકશો જ નહીં.
અરે એને હું ખબર પડે? અરે તું નકશો પેલો ક્યાં જોયો છે કે નહીં જોતો? અરે પેલો એનો ભાઈ ગગલો નહીં કોણ?
ઓ ના, એને બોલાવા જશો તો મુયા તમને બોલાવા આવ્યો.
હા, આ મારા વચ્ચે કોક નાટક કરશે આ હોય.
ઓહો
પણ મારી વાત પર એ સરાગોય સરાગોય આવશે એટલે આપણે સરાગોય સરાગોય જવું પડશે.
હા
કોઈ તો ધોખો બોખો તો નહીં, પણ હું કેવું છું ના તો ભુંજેરો ભુંજેરો લઈને હંગાતી.
હા,
અંકલ ઉતારો ઉતારો.
તું તારા એની કાપો ને તું તાર મોડી જ ગાય રે. આજથી રસ્તો બંધ ઈવાનો અમે.
આટલા જ ભાઈ.
હા, એ તો મને ખબર પડી તો લે. આ કોટા મોટા તો નાખી દે એક બાજુ, પછી મોડવાન ચાલુ કરી દે એક બાજુ, હું તને કાપેલો મેં. તું આજે આવે તું જો, આજે ખબર પડશે ઈવાને.
તું ફટાફટ કાપજે ભાઈ.
આ તો આટલા દાડા હેડવા દીધા પછી કોઈ સારું કહેવાય આ તો એમ. આ તો મારા વર્ષે બથાઈ પડી લે, બથાઈ પડી લે.
હજી એક મેલ ટચકો.
પેલું ખેંચ, પેલું ખેંચ. અરે ખેંચ, ઠેલ લ્યો. અમે તું તાર ગભરાયા વગર તો હા બેસી જાય તું તાર વાહન ખેંચ ખેંચ ખેંચ, બંધ કર દે, બંધ કર દે, પૂછો અમે. ઓમ મડકી લે, ઓમ મડકી થોડું આમ.
બસ ભાઈ બસ.
ઓય નેકવા ના દેવા લગાડે એમ તો થઈ. ઓય આ
આમાં આવા
અમે ક્યાં તું ઓય કરાય, હું આવી ગયો, તું ચિંતા કરે નહીં.
આમાં તો હું ના બીયો ભાઈ.
આટલા બેસ, આટલા બેસ તાર.
પાછો મને હોય બેહાડજો.
બસ તું આટલા બેસ. ઓય ગમે તે આવે ઓય કે થઈ ગયા રે તો ટોકો ભાઈ નાખ્યું તાર. ઓય તાર ફટ પર બૂમ પાડજે કે હું ફટ જ ઓય આવતો રહે.
અમૂલ તો પણ આ છે તો ચાલતો.
હા, અત્યારે સારું કરવું છે.
આ તો ના તો તાપી જ ના હું.
કાપી નાખે ખરો લેતા કાપી નાખજે તાર.
ઓવા.
બાકી કશું મેલતો જ ના, ગમે તેને હારે તાર ટોકા હોય તો આ તો હોય ના. જો કોઈ આગુ પાલા કામ ટોકો પાડજે.
કશું વાંધો નહીં ભાઈ. આમ બાજુ કદો.
તું આ તો બે ચિંતા કરે છે.
આ બાજુ આમ નામ થોઈ થોઈ જ કરવાથી ટચકા બે ટચકા મેલું, ટચકા બે ટચકા. કશું વાંધો નહીં. આ બાજુ તાર આ તો આટલા હું ભૂત લેવું છે.
એ અરે, રસ્તો શેમ બંધ કરે તોતરિયા?
એટલે આ તો વેળા તો ના.
અરે, રસ્તો શેમ બંધ કરે તોતરિયા?
આ ભાઈ,
Oh, no, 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 no.
ઓબા ઠોકવાન કર.
એ માર ભાઈને બોલી આવે. એ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
આ તો રસ્તા હાથથી કાલ નહીં લે. ઓય ઓય, અલે ઉભો રે. એ તાઈ ગયો બેને, તાઈ ગયો. ખબર પાડી ગયો તાર તો ઉભો તો ના કાઢી મેલ્યો ને.
સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દીધું પણ આજે.
આમ તો જિંદગીમાં હવે હેતરમાં લમણો નહીં કરે.
હા હેડો.
પોપટ, હું કેવું છું, કોટા નાખી દીધા છે.
હા
આવો તો નાખી દે તો પેલા આ બાજુ. પોપટિયા, એ ઘૈડાનો વિશ્વાસ નહીં પાછો.
હા
એ ઘૈડો ના હોય ને ઈસી પાછો નશા કાઢી કાઢીને રસ્તોને બંધ કરવાની કોશિશ કરશે પાછો.
હા,
હું કહું છું, આ કોટા તો બધા નાખી દે પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ.
કશો વાંધો નહીં, પણ કોઈએ ભૂલી નહીં ગયો મારો ઓછો.
યાર નુગરાની કોઈ રાગ રાગ છે ને બધા છેડી મેલ દસવાના લેવા તું બેસી તો છે લીધા વગર ગામમાં નીકળી જશે. એટલે ખબર નહીં પડતી કે રસ્તા આપણા બાપ બેટીના નહીં હરાય.
તો ગામમાં તો જવા અત્યારે ના જવાનું હોય.
અરે તો કેરવા પર કપુ બપુ એ રાખવું પડે મૂર્ખા.
લઈ આલ્યું છે
યાર લીધું તો પેલા જો તો મેળા નતું લેવાતું.
તો નતા પૈસા 20 રૂપિયા આલ્યા હતા.
અરે ઓવા ઓવા થાપ ખાઈ દો વાત કરશે તે. અંબુ કેવું છું, આવે તો તું હોય ને બે અને કોઈ આવે ને રસ્તો બંધ કરવા તું તો તાર જોઈ જ નાખજે.
હા હા,
પકડા હથિયાર. હું કીધું અને હું તો મારો બાજુ પાછો ટોકો પાડજે.
એ હા
મારો દુખાઈ કોઈ બેહી ના નતો.
એ હા. એટલે મારા ઓરછા તોતરિયા ઉભો રહો. થઈ ગયો ખરા ટેમ. અમે હોય જ બે હું છે શું રસ્તો બંધ કરવા આવે છે? બોલા દે ના ભાઈને ગગરાને પેલા ખર તો એની તો ભલે તોતરિયા આળબોત મેં આ ગગરાને બે મેલું આળબોત આવો ને ખબર પડે તમને. સઠ્ઠી નો ધાવણ થાય હોય તો આવજો ના, આવતા ના પાછા.
અમે કોઈ વાંધો નહીં, ફરજીની કન ઉભા રાખ્યા છે. જે આવે એ કીધું ટોકા ભાજી જ નાખજો, તો ટોકા ભાજી જ કરવાના આ વખત તો. એના બાપ દાદા થોડા રસ્તા રહ્યા છે મેલેલા એકને. એ તો અમે હારા છીએ તે ભાઈ જવા દઈએ છે ને કે બસ.
ભાઈ.
શું છે લ્યા?
મને તો બે જણા હતા ને.
અલ્યા તું સાહેબ રોતો ને રોતો રહ્યો, એક તો આવું છું હોય કે આમ ગળી તારી.
રોવાની વાત મેં જોવાન તે જોગમનો પોપટ બે મને જબરદસ્ત વાન
અલ્યા પણ તારા પછી કશું નહીં વળતું લે, લગાડે તું એવી વાતો કરે છે લે એક તો.
આ મને મારે તો જબરદસ્ત.
કોને માર્યો, કોને માર્યો?
જોન તે જોખમ ને.
એ ગયાઈ માર્યો, ગયાઈ માર્યો.
પોપટ બે એક બે રહ્યા છે.
તું હેડ હેડ, આ વખત હેડ, આ પાછા પેલી પાછા કે મેલી દે આવ્યો ને.
જોવા તો નહીં, મને બેહવા દે. હું તો વાંધો નહીં, મારા ભાઈને મને સપોર્ટ આલ્યો છે, પણ અમે
હજી હો, હજી ભલે દોડ. પકડ આ તો. એને ખબર પાડી કાઢી આ વખત તો તું જો. અરે તમારા બાપા રસ્તા છે લે રે, તારા બાપા રસ્તા છે લે. પોપટિયા, પોપટિયા, તારો ભાઈ બોલાય આજ તો. તારો ભાઈ બોલાય.
અરે ભાઈ.
બોલાય પોપટિયા, બોલાય. ખબર પડે આજ તો, આજ તો. હજી બાકી ના મળતા. તોડી નાખો. કઈ ના રે અઠિયો. રાધે મરી જશે માર ઉષા તો.
અમાર બંધ ચાલુ નહીં.
કેવું લાગે છે ઠીક દૂધ? એટલું તો ખારું છે. પટી ગયો, પટી જવા દે. નો કાઢી ન દે.
આપણા હેતરમાં પલી હતો પાછો.
પડી જવા દે, કોઈ વાંધો નહીં.
આપણા માથે પર છે.
કશું નહીં પડે.
પણ આપણે ઉપર પેલા એકદમ નાખી દઈએ.
તને નતો ને ઘેરે આવો, તને નતો ને ઘેરે કે છે પેલો.
થઈ નાખીએ તો આપણે.
હેડ, ખબર નહીં જાય.
હેડ માથા પર છે, દોડ જલ્દી.
હાલ હેડ.
વાહ જીજે 2.